વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોંકાવનારા નિર્ણયો લેવા માટે અને એડવેન્ચરની પ્રવૃત્તિઓ કરવા માટે જાણીતા છે. ત્યારે દ્વારકામાં તેમણે ફરી એકવાર પોતાના આગવા મિજાજનો પરચો આપ્યો. દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા બાદ તેઓ દરિયામાં સ્કૂબા ડાઈવ માટે પહોંચ્યા હતા. દ્વારકાના પંચકુઈ બીચ પર સંગમ ઘાટ પાસે તેઓ ખાસ બોટમાં દરિયામાં પહોંચ્યા, જ્યાં તેમણે સ્કૂબા ડાઈવ કર્યું. વડાપ્રધાનના આગમન પહેલા બીચ પર ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે તાજેતરમાં જ વડાપ્રધાને લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી અને ત્યારે પણ સ્કૂબા ડાઈવ કર્યું હતું. તેમણે લોકોને લક્ષદ્વીપના પ્રવાસે આવવા અપીલ પણ કરી હતી. તો આજે પીએમ મોદી દ્વારકાની મુલાકાતે છે. તેમણે સવારે બેટ દ્વારકાના દર્શન કર્યા. સાથે સાથે જે સિગ્નેચર બ્રિજ છે, જેને સુદર્શન સેતુ નામ આપવામાં આવ્યું છે, જે સૌથી મોટો કેબલ બ્રિજ છે દેશનું, તેનું લોકાર્પણ કર્યું. જગત મંદિર ખાતે તેઓ પહોંચ્યા અને ત્યારબાદ પંચકુઈના દરિયાકાંઠે તેમણે સ્કૂબા ડાઈવ કર્યું હતું. પંચકુઈ બીચ આવેલો છે કે જ્યાં કાંઠા પર તેઓ પહોંચ્યા, જ્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો. ખાસ બોટ દ્વારા મધ્ય દરિયામાં ગયા અને સ્કૂબા ડાઈવ કર્યું હતું. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે દ્રશ્યો કે થોડા દિવસ પહેલા જ્યારે તેઓ લક્ષદ્વીપ ગયા હતા, ત્યાં પણ લક્ષદ્વીપને એક પ્રમોટ કરવા માટે, પ્રવાસન ક્ષેત્રે તેને વિકસાવવા માટે અને લોકો માલદીવની જગ્યાએ લક્ષદ્વીપ જ આવે અને ત્યાં પણ આ દરિયાની મોજ માણે, ત્યાંની શાંતિ અને તેની સૌંદર્યતા માણે, તે માટે ત્યાં પણ તેમણે સ્કૂબા ડાઈવ કર્યું હતું. ખાસ દ્વારકામાં પણ સ્કૂબા ડાઈવ કરીને તેમણે એક જ સંદેશ આપ્યો છે કે લોકોએ આવા એડવેન્ચર્સ જે એક્ટિવિટી હોય છે, જે પ્રવૃત્તિઓ હોય છે આવી, તે કરતા રહેવું જોઈએ. બે એવા દ્રશ્યો કે જ્યાં લક્ષદ્વીપમાં તેમણે સ્કૂબા ડાઈવ કર્યું હતું અને હવે દ્વારકા ખાતે પણ તેમણે સ્કૂબા ડાઈવ કર્યું. એટલે કે આખો આજે 2 દિવસની ગુજરાત મુલાકાત છે, તેમાં ખાસ લોકોને કરોડોની ભેટ મળી છે. લોકોની એટલે કે ભક્તોની સુવિધામાં વધારો થાય તે માટે બ્રિજનું તો લોકાર્પણ કર્યું જ છે, સુદર્શન સેતુનું, પરંતુ સાથે સાથે દ્વારકાધીશના દર્શન કરવાની સાથે એડવેન્ચર એક્ટિવિટી પણ કરી.